નમસ્કાર પશુપાલન મિત્રો, જય દ્વારકાધીશ, જય ઠાકર. મળી ગયા છે મિત્રો આજે એક નવા વિડીયોની સાથે અને વિડીયોની અંદર વાત કરીએ તો મિત્રો ઓછા ખર્ચે ગાય અને ભેંસનું દૂધ મિત્રો કેવી રીતે વધારી શકાય એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. વીડિયો તમે લાસ્ટ સુધી દેખતા રહો. જે પશુપાલન મિત્રોએ પ્રયોગ કર્યો છે અને તેમણે અમને જણાવ્યું છે કે આ પ્રયોગ કરવાથી આપણા પશુનું ગાય અને ભેંસનું દૂધ આપણે છે તે મિત્રો 100% સફળતા મેળવી શકીએ છીએ, 100% આપણે દૂધ વધારી શકીએ છીએ. જેના લીધે મિત્રો તમે પણ લાભ લઈ શકો છો. તમારા પશુના ગાય અને ભેંસને દૂધ વધારવું હોય તો મિત્રો તમે આ વીડિયો લાસ્ટ સુધી દેખતા રહો અને આ પ્રયોગ કરેલ છે તે પ્રમાણે પ્રયોગ કરશો તો મિત્રો તમને 100% સફળતા મળી જશે. ચાલો તો આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવીશું. ઘણા બધા પશુપાલન મિત્રોનો એવો પણ પ્રશ્ન હોય છે કે ગાય અને ભેંસનું દૂધ ઓછું હોય છે, પણ જ્યારે પશુ વિયાય અને થોડાક દિવસો થાય પછી તે છે તે મિત્રો વધવાનું તો એક સાઈડ રહ્યું, પણ મિત્રો તે પશુનું દૂધ છે તે મિત્રો ઘટવા લાગતું હોય છે. એ માટે કેવું કારણ હોઈ શકે એ વિશે પણ વાત કરીશું. અને ઘણા બધા ડોક્ટરો છે તે મિત્રો આપણે બજારમાંથી કેલ્શિયમ મંગાવતા હોય છે, તેના લીધે થોડાક દિવસોની અંદર મિત્રો પશુનું દૂધ છે તે મિત્રો વધતું હોય છે, પણ પછી જે રૂટીન હતું તેવી જ રીતે મિત્રો 3 કે 4 લીટર જેટલું દૂધ થતું હોય છે, પણ પછી મિત્રો વધતું નથી. જે મિત્રો બજારમાંથી કેલ્શિયમ લાવે જેના લીધે આપણે મિત્રો ઘાટ કરતા ઘડમણ મોંઘી પડતી હોય છે, જે કેલ્શિયમ આપણે મોંઘું પડતું હોય છે, તે માટે જે મિત્રો આપણે ઘરે બનાવવાનું રહેશે. કઈ કઈ વસ્તુઓ જોઈશે એ વિશે વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો તમારે ગોળ લેવાનો રહેશે. સૌપ્રથમ એક વસ્તુ છે ગોળ, પછી મિત્રો સરસિયું તેલ, પછી મિત્રો અળસિયો અને પછી મિત્રો છે સવા. આ ચાર વસ્તુ મિત્રો તમારે લાવવાની રહેશે. સૌપ્રથમ આપણે મિત્રો વાત કરીએ તો કેવી રીતે દેવાનું રહેશે, તો ઘણા બધા પશુપાલન મિત્રોનો એવો પણ પ્રશ્ન હોય છે કે આ બધી રીતો છે તે કેવી રીતે પશુને આપવાની હોય છે એ વિશે પણ વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો તમારે 100 ગ્રામની તમારે મિત્રો સૌથી પ્રથમ 100 ગ્રામ જેટલો મિત્રો તમારે અળસિયો લેવાનો છે, 100 ગ્રામ જેટલા મિત્રો તમારે સવા લેવાના રહેશે. પછી સરસિયું તેલ છે તે મિત્રો તમારે 30 મિલી જેટલું સરસિયું તેલ અને 500 ગ્રામ જેટલો મિત્રો તમારે ગોળ લેવાનો રહેશે. આ બધી વસ્તુ લઈ લીધી, પણ હવે મિત્રો આપવાની કઈ રીતે એ વિશે વાત કરીએ. સૌપ્રથમ મિત્રો એક તમારે તપેલી લેવાની રહેશે. તે તપેલીની અંદર પાણી એડ કરી લેવાનું રહેશે. તે પાણીની અંદર મિત્રો તમારે ગોળ નાખવાનો રહેશે અને સરસ્યું તેલ એ મિત્રો તમારે કમ્પ્લીટ હલાવવાનું રહેશે. ગરમ કમ્પ્લીટ કર્યા પછી મિત્રો ગોળ એકદમ ગળી જાય પછી મિત્રો તમારે સવા અને જે અળસિયો છે એ મિત્રો તમારે એડ કરવાનો રહેશે. આ ચાર વસ્તુ મિત્રો તમારે ઘડિયાળના કાંટાની દિશાની અંદર હલાવવાની રહેશે. આ મિત્રો હલાવ્યા પછી મિત્રો તમારે ચારે વસ્તુ કમ્પ્લીટ મિક્સ થાય પછી મિત્રો તમારે લેવાનું રહેશે. આ વસ્તુ છે તે તમારા મિત્રો પશુને જે આપણે ખોણ આપીએ છીએ, ડૂરું કે જે આપતા હોય તેની અંદર મિત્રો તમારે એડ કરીને પશુને આપવાનું રહેશે. જે મિત્રો આપણે આ વાત કરી તે મિત્રો એક જ દિવસની વસ્તુ થઈ, એટલે કે એક ટાણાની વસ્તુ થઈ. આ છે તમે મિત્રો 7 થી 10 દિવસ સુધી મિત્રો તમારે આપવાની રહેશે અને આવી રીતે દરરોજ સાંજ સવાર આવી રીતે બનાવીને તમે મિત્રો તમારા પશુને આપવું જોઈએ અને જ્યારે પણ જરૂર પડે ત્યારે મિત્રો તાજું બનાવીને આપવું જોઈએ, જેના લીધે આપણા પશુને શરીરની અંદર છે તે કેલ્શિયમની પૂર્તિ કરી શકે અને દૂધ ઉત્પાદનની અંદર પણ મિત્રો વધારો થઈ શકે અને કોઈ આડઅસર ના થઈ શકે.
અને મિત્રો, આ છે તે કયા પશુને આપવાનું રહેશે એ વિશે વાત કરીએ તો આ છે તે મિત્રો તમારે જે આપણે સુવાડા પશુ હોય છે, એટલે કે વિયાઈ ગયેલો છે પશુ, તે પશુને મિત્રો તમારે આપવાનું રહેશે. ક્યાં સુધી આપવાનું છે? જ્યાં સુધી 5-7 દિવસનું કીધું, પણ મિત્રો જેવું પણ પશુ તમારું વિયાય છે પછી 3થી 4 દિવસ જાય અને પછી મિત્રો તમારે આ 7થી 8 દિવસ રૂટીન મિત્રો તમારે આપવાનું રહેશે. જેના લીધે આપશો એટલે પશુના શરીરની અંદર થોડા માટે ગરમી ઉત્પન્ન થશે. ગરમીના લીધે મિત્રો આપણો પશુ છે તે દૂધ ઉત્પાદનની અંદર વધારો કરશે. આ દરરોજની વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ પશુપાલન મિત્રોને શેર કરો, તમારા મિત્ર મંડળને શેર કરો. જે ભાઈને દૂધ ઉત્પાદનની અંદર વધારો કરવો હોય તો આવી રીતે પ્રયોગ કરીને તે પણ વધારો કરી શકે છે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયોની સાથે. તમે કયા જિલ્લાના વતની છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કે જય, જય દ્વારકાધીશ, જય ઠાકર.